યશ શોની અને તરજની ભાલીલા અભિનેત ફિલ્મ ડેની જિગર પાંચમી જાન્યુઆરીના રોજ રિલીઝ થશે નવા વર્ષની શરૂઆત થઈ છે અને તમારા નવા વર્ષને અનોખી રીતે ઉજવવા અને તેમને હસાવવા માટે કોમેડી અને એક્શનથી ભરપૂર ફિલ્મ ડેની જિગર એકમાત્ર આગ્રહી છે જી હા આતુરતાથી રાહ જોઈ રહેલા ફિલ્મ ડેની જિગરનું ટ્રેલર દર્શકોએ ઘણું જ વખાણ્યું છે અને હવે પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસ ના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે અનંતા બિઝનેસ ક્રોપ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોના બેનર હેઠળ બનેલી આ ફિલ્મમાં યશ સોની અને તજની ભાદરા મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે અહેવાલ અશ્વિન નિવાસિયા અમદાવાદ મારું નામ કલ્પેશ સોની છે કે એસ એન્ટરટેનમેન્ટ એ અમારી કંપની છે અમારો કોર બિઝનેસ અમારું સર્વેલન્સ કેમેરા આ જે છે પોલીસ સાથે જોડાયેલા છીએ અમે બોડી ઓન કેમેરાઝ અને એ બધા માટે મૂવી અમે આની પહેલાં વર્ષ મેં પ્રોડ્યુસ કર્યું હતું અને કેડી સર ઉપર અમને એટલું કોન્ફિડન્સ છે અને યુનિક સબ્જેક્ટ લઈને આવતા હોય છે એટલે એમની સાથે મિત્રતા પણ એવી છે અમારું ટ્યુનિંગ પણ એવું છે અને અમને વિશ્વાસ છે કે કંઈક ગુજરાતી ઇન્ડસ્ટ્રીને આગળ લાવવા માટે કંઈક એવા પ્રયાસ કરીએ નવા નવા કોન્સેપ્ટ સાથે કે આપણા ત્યાં પણ આટલા ક્વોલિટેટીવ મૂવીઝ બની રહ્યા છે અલગ અલગ ઝોનરમાં એમની એક્સપર્ટીસ છે કોમર્શિયલ સિનેમામાં પબ્લિકની નસ પકડવામાં એમની એક ગ્રીપ છે અને બહુ સારી રીતે રજૂઆત કરી છે ડેની જીગરમાં અને કોમેડી એટલે આમણે હમણાં નિલયભાઈએ કહ્યું એ પ્રમાણે એકદમ એન્ટરટેનમેન્ટ કે માણસને ફ્રેશ થવું હોય તો આપણે લાઈક અંદાજ અપના આપના જેવા કોઈ મૂવી જોતા હોય આજે પણ એમ ઘરે તો આપણને હસું આવતું હોય છે એટલે કોઈ કોમેડી મૂવી બનાવીને પબ્લિકને હસાવવા એક અઘરો સબ્જેક્ટ છે તમે હોરર એક્શન ગમે તે બનાવો પણ જ્યારે કોમેડી બનાવી અને પબ્લિકને તમે હસાવવામાં સફળ થાવ ત્યારે જ એ થાય અને આની અંદર તમને એ જોવા મળશે સરસ એમાં મજા આવશે એવું છે કે આ સુધી અમારા દરેક મૂવી સક્સેસ ગયા છે એટલે મારી એડવાઇસ એઝ અ મેકર બી લોકોને એ જ છે કે જે મેકર સારા મૂવીઝ બનાવે છે એ લોકોએ એવી માર્કેટિંગ પણ એટલું સારી રીતે કરવું પડશે કે લોકો સુધી પહોંચવું પડશે તો જ ગુજરાતી મૂવી સક્સેસ થશે બહુ જ ગાંડા જેવી અનકન્વેન્શનલ લવ સ્ટોરી છે એટલે તમને બહુ જ મજા આવશે આ બનનો વાત કરવાની રીત બધાના નખરા એક કે બે બે સેકન્ડે એ લોકો નખરા કરે છે એક્સપ્રેશન્સ ચેન્જ કરે છે કંઈક અલગ અલગ ભરતી જ વાતો કરે છે એટલે એ રીતના બહુ જ મજા આવે અને એકચ્યુઅલી છે ને લવ સ્ટોરી પર્ટિક્યુલર લવ સ્ટોરી આના માટે શબ્દ જ નથી આ એવું એવી મેડનેસ છે આ એવી જગ્યાએ છે કે મને લાગે તમે જોશો ને પછી તમે પોતે કહેશો કે આ લોકો લવરિયાઓ નથી આ લોકો કઈ ખબર નહીં પડતા ઝઘડતા એકબીજાની ખીલ્લી ઉડાવતા લોકો ભેગા થઈ ગયા છે જે એકબીજાને પ્રેમ કરવા માંડ્યા બસ અમારો એક સોંગ છે ચિકન ચિકન ધા કરીને જે બહાર આવ્યો તો જેનો એક નાનકડો વચ્ચે સીન એડ કર્યો તો જે ખૂબ જ વાયરલ થયો અને લોકોને બહુ જ ગમતું હતું તો આઈ ગેસ કે જો લોકોને એ ગમે છે તો ફિલ્મ તો બહુ જ મજા આવશે એક્ચ્યુઅલી એ સીન પર્ટીક્યુલર ડિફાઈન કરે છે અમારી કેમેસ્ટ્રી કે કેવી હશે ફિલ્મમાં હું યશ સોની અમારી ફિલ્મ આવી રહી છે ડેની જીગર માત્ર પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ન્યૂ યરની ફર્સ્ટ ફિલ્મ છે એનો ગર્વ અલગ છે પણ એની સાથે સાથે આ જે પ્રકારનું કેરેક્ટર છે આ જે પ્રકારની ફિલ્મ છે એક અલગ જ યુનિવર્સ છે મગજ બાજુમાં મૂકીને જોવાવાળી પિક્ચર છે બેઝિકલી કહું તો ફૂલ રિલેક્સ કરી દેશે તમને ફૂલ હસાવશે આ ફિલ્મનો ભાગ બનવાનું વધારે પ્રાઉડ ફીલ થાય છે કારણ કે આ પ્રકારનો કન્સેપ્ટ અને આ પ્રકારની કોમેડી હજી સુધી એક્સપ્લોર નથી થઈ ગુજરાતી ફિલ્મમાં તો ખાસ કરીને તો એનો ભાગ બનવું મારા માટે બહુ મોટી વાત છે તો પાંચમી જાન્યુઆરી આપણે બધા મળીએ થિયેટર્સમાં